વાવ થરાદ જિલ્લાના વાવ તાલુકાના યુવા કલાકાર શ્રવણ વરદાજી સોઢાને અતુલ્ય વારસો એવોર્ડ 2025થી સન્માનિત કરવામાં આવ્યો છે. તેમણે લોક સાહિત્ય અને સાંસ્કૃતિક વારસાને પ્રોત્સાહન આપવા બદલ આ પ્રતિષ્ઠિત પુરસ્કાર મળ્યો છે. આ એવોર્ડની સાથે તેમને સરહદી સાદનું બિરુદ પણ આપવામાં આવ્યું છે. આ એવોર્ડ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન, ગાંધીનગર ખાતે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની હાજરીમાં એનાયત કરવામાં આવ્યો હતો. શ્રવણ સોઢાએ નાની ઉંમરમાં જ લોકગીતો, લોકકલા અને પરંપરાગત વારસાને આધુનિક પેઢી સુધી પહોંચાડવામાં મહત્વનું યોગદાન આપ્યું છે. ગુજરાતની ઐતિહાસિક ધરોહર અને સંસ્કૃતિને ઉજાગર કરવાના તેમના પ્રયત્નોથી આ અનોખી ઓળખ મળી છે. અસારા ગામના વતની અને ખેડૂત પરિવારમાં જન્મેલા શ્રવણ વરદાજી સોઢાને પોતાની સંસ્કાર, મહેનત અને પ્રતિભાના બળ પર આ સિદ્ધિ હાંસલ કરી છે. તેમની રજૂઆતના અનોખા અંદાજને કારણે તેઓ રાજપૂત સમાજ સહિત સમગ્ર જિલ્લા વિસ્તારમાં વિશેષ ઓળખ ધરાવે છે. ગ્રામ્ય પરિવેશમાં જન્મેલા શ્રવણે પોતાના લગન અને કલા પ્રત્યેના પ્રેમથી અનેક યુવાનો માટે પ્રેરણા સર્જી છે. આ એવોર્ડ પ્રાપ્ત કરવા બદલ સમાજમાં હર્ષનો માહોલ જોવા મળે છે. સ્થાનિકોમાં વિશ્વાસ છે કે આવનારા સમયમાં શ્રવણ સોઢા ગુજરાતના લોક સાહિત્ય અને સંસ્કૃતિને રાષ્ટ્રીય સ્તરે પણ નવી ઓળખ અપાવશે.
હું સરહદી સાહિત્યકાર શ્રવણસિંહ સોઢા જણાવતા ખૂબ જ હરખની લાગણી અનુભવું છું કે આમ તો છેલ્લા ઘણા વર્ષોથી લોક ડાયરાના માધ્યમ થકી લોકકલા સાથે જોડાયેલો વ્યક્તિ છું, એટલે ઘણા વર્ષોથી વતનની વાતોને, વાવ થરાદની વાતોને લઈ અને ગુજરાત સુધી જાઉં છું અને એની વાતોને ઉજાગર કરવાનો પ્રયાસ કરું છું લોક સંગીત થકી. તો વતનના લોકોએ તો ખૂબ જ પ્રેમ આપ્યો છે, ખૂબ આશીર્વાદ આપ્યા છે, એના થકી તો હું આગળ છું. પણ ગુજરાત સરકારમાં અતુલ્ય વારસો કરી અને એક સંસ્થા કામ કરી રહી છે, જે ગુજરાતના કલાકારોને, જે પોતાની માટી સાથે જોડાયેલા લોકો છે, જે પોતાની ધરતી ઉપર કામ કરે છે, જે પોતાની વતનની અસ્મિતા ઉપર જે કામ કરી રહ્યા છે, એવા લોકોને બિરદાવવાનું અને સન્માનિત કરવાનું કાર્ય કરે છે. અતુલ્ય વારસો એવોર્ડ કરી અને 2025 હેરિટેજ અને સાંસ્કૃતિક માધ્યમથી જે જોડાયેલો અતુલ્ય વારસો એવોર્ડ છે, 2025માં બનાસકાંઠા જિલ્લામાં મારી પસંદગી થઈ છે, એ બદલ ખૂબ ખૂબ રાજીપો વ્યક્ત કરું છું. ગત તારીખ 3 ડિસેમ્બર 2025ના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ગાંધીનગર ખાતે માનનીય નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની ઉપસ્થિતિમાં એવોર્ડ વિતરણ કરવામાં આવ્યું છે, એનો સહભાગી બન્યો છું, એ બદલ ખૂબ જ રાજીપો વ્યક્ત કરું છું. આપ સૌના આશીર્વાદ કાયમ મળતા રહે, કાયમ સાથ સહકાર મળતો રહે, આવી જ અભ્યર્થના.